રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તંત્રની ઘોર બેદરકારી. ટીબી વોર્ડમાં વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટના કારણે વૃદ્ધ દાઝ્યા. માંગરોળના વૃદ્ધ દર્દીનું મોઢું દાઝી જતા હોસ્પિટલ તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. બેદરકારી છુપાવવા માટે જવાબદારોએ પોલીસમાં એમએલસી નોંધ પણ ન કરાવી. આગ લાગી તે વોર્ડમાં સીસીટીવી કેમેરા પણ ન હતા. ઘટનાના 2 દિવસ બાદ દર્દીની તસવીરો સામે આવતા ખળભળાટ મચ્યો. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા ઋષિ દવે આપણી સાથે લાઈવ જોડાયા છે. ઋષિ, જે પ્રમાણે રાજકોટની સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે, ફરી એકવાર વિવાદમાં આવી છે અને આ વખતે તો વેન્ટિલેટરમાં ખબર નહીં શું થયું કે વૃદ્ધ અચાનક દાઝી ગયા અને એટલું જ નહીં, 2 દિવસ પછી ઘટનાના આ વૃદ્ધની તસવીરો સામે આવી, જે પણ ચોંકાવનારી વાત છે. શું જાણકારી હાલ, કેટલી બેદરકારી?
રાજકોટ સિવિલની ઘોર બેદરકારી છે. 2 દિવસ પહેલાની ઘટના છે. હાલ તો આજે તસવીરો જ્યારે સામે આવી છે ત્યારે તંત્રએ સમગ્ર ઘટના દબાવવાનો પ્રયાસ કર્યો છે. એક વૃદ્ધ દાખલ હતા, વેન્ટિલેટર ઉપર હતા અને એ વેન્ટિલેટર સળગી ઉઠ્યું અને વૃદ્ધનું મોઢું પણ દાઝી ગયું. ગંભીર રીતે વૃદ્ધને અત્યારે બર્ન્સ વોર્ડમાં પણ દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે હું તમને ટીબી વોર્ડના પણ દ્રશ્ય બતાવીશ. રાજકોટ સિવિલ હોસ્પિટલ હંમેશા વિવાદિત આ હોસ્પિટલ, પરંતુ આરોગ્ય વિભાગની જાણે આ રાજકોટની સિવિલ હોસ્પિટલ ઉપર મહેરબાની હોય એ પ્રકારની ઘટનાઓ દર વખતે જ્યારે બહાર આવતી હોય છે ત્યારે માત્ર તપાસ ચાલુ છે તેનું નાટકનું રટણ અધિક્ષક કરી રહ્યા હોય છે. વાત કરવામાં આવે મોહમ્મદ હુસેન અલારખા નામના આ વૃદ્ધ દર્દી જે દાખલ હતા અને તેમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા અને વેન્ટિલેટરમાં આગ લાગતા તેનું મોઢું દાઝી ગયું, પરંતુ શા કારણે આગ લાગી તે માત્ર ને માત્ર અધિક્ષક કહી રહ્યા છે તપાસનો વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ, પરંતુ એમએલસી નોંધ કરાવવી ખૂબ જ જરૂરી છે કે આગ લગાડી છે કે લાગી છે એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે રાજકોટ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી દર વખતે બહાર તો આવે છે, પરંતુ માત્ર ને માત્ર તપાસ ચાલુનું નાટક અહીં જે દેખાડવામાં આવી રહ્યું હોય છે. નવા આરોગ્ય મંત્રીએ હજુ તો ચાર્જ પણ સંભાળ્યો નથી અને તેની સામે સૌથી પહેલી ચેલેન્જ રાજકોટ સિવિલ હોસ્પિટલે ફેંકી છે કે જાઓ, અમે તો જે કરવાના હોય એ કરીએ, તમારથી થાય તે કરી લો. એ પ્રકારનું અત્યારે રાજકોટમાં સિવિલ હોસ્પિટલનું તંત્ર જોવા મળી રહ્યું છે. જૂનાગઢના માંગરોળના વૃદ્ધ દર્દીનો જીવ જાય તો જવાબદાર કોણ, એ સૌથી મોટો સવાલ જ્યારે સામે આવી રહ્યો છે ત્યારે દર્દીઓમાં ખળભળાટ મચી ગયો છે અને જે દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે તે તમામ વેન્ટિલેટરની ચકાસણી પણ અત્યારે શરૂ છે. મીડિયાને એન્ટ્રી ઉપર સિવિલમાં પ્રતિબંધ છે, માટે અંદર શું ચાલે છે, શું રંધાઈ રહ્યું છે તે કોઈને ખ્યાલ ન આવે તે પ્રકારનું વાતાવરણ અહીં જોવા મળી રહ્યું છે. આપણી સાથે દર્દીઓના સગા પણ છે. જે ઘટના બની છે, મોઢું સળગ્યું છે, શું કહેશો, કેટલું ગંભીર? તમારા કોઈ સગા દાખલ હોય અને આ પ્રકારની ઘટના બને, કઈ રીતે જોશો આ ઘટના?
કરોડોની આવડી હોસ્પિટલ બનાવેલી હોય અને આ વેન્ટિલેટરથી એક મોઢું સળગી જાય તો આમાં જવાબદાર કોણ?
હા, ગરીબ માણસ આવતા હોય બધા, નાના માણસો જ આવતા હોય, કઈ બધા મોટા માણસો તો ન આવતા હોય.
દર્દી દાખલ હોય છે ત્યારે એક ભરોસો હોય છે સિવિલ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ. એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે બનેલી પ્રાઇવેટ હોસ્પિટલ અને જે સિવિલ હોસ્પિટલ છે ગરીબ દર્દીઓ માટે હોય છે, અને તમે મધ્યમ અને ગરીબ વર્ગ જે લોકો હોય છે તે પણ પોતાના સગા અહીં દાખલ કરાવે છે, પરંતુ આ ગંભીર ઘટના, શું કહેશો, તંત્રને શું મેસેજ આપશો?
તંત્રને તો કહેવાનું થાય કે આ બધું રિપોર્ટ કરે, જાણ કરે, બધું ચેક કરે, તો આમાં બીજાને આવી રીતના ના થાય એમ.
સરકાર કરોડો રૂપિયા તો ખર્ચે છે, પરંતુ આ જે સડેલા સાધનો અત્યારે સામે તમે જે ઘટના જોઈ રહ્યા છો, શું કહેશો આ સાધનો વિશે?
સાધનો નવા રાખવા પડે, બધા વસ્તુ બધી સારી રાખવી પડે એમ, તો આ ન થાય.
એક તરફ સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે દર્દીઓને બચાવવા માટે, દર્દીઓના સ્વાસ્થ્ય માટે, પરંતુ જે ગંભીર ઘટના સિવિલ હોસ્પિટલમાં સામે આવી છે તે ઘટના હાલ અત્યારે તપાસનો વિષય માગી લે તે પ્રકારની ઘટના છે. હવે જોઈએ સિવિલ અધિક્ષક આ મામલે શું કહેશે. જી.
બિલકુલ ઋષિ, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી હતી.